મારી વાત રેવારિક છે ખોટી છે આપણે દેશી ભાષામાં ઘર માં બોલચાલમાં આપ વાત કરતા હોય કે ભાઈ આ જન્મ મુક્યાવો જોવા ન એટલે હું વિનંતી કરું છું કે પ્રશ્ન અનેક છે એક પ્રશ્ન નથી ઇકો ના નામે આ લોકો આપણી જમીન પડાવી લેવા માંગે છે વાળા આવી ગયા અને ચાલુ કરી દીધું કાલ બે દિવસ પેલા છાપામાં સોલાર વાળા આવવા માંડ્યા છે રિસોર્ટો વાળા આવવા માંડ્યા છે તમારી જમીન ઉપર ભાજપના માણસોના સોલાર પ્લાન્ટ બનશે તમારી ભાજપના માણસો ના રિસોર્ટ બનશે એટલે દોસ્તો મારી એટલી જ વિનંતી છે બે મુદ્દાની વાત છે એક કે સમસ્યા માત્ર એક જ નથી સો સમસ્યા એની સો સો સમસ્યાનો રામબાણ ઇલાજ ચૂંટણી છે એ પહેલો મુદ્દો અને બીજો મુદ્દો કે ચૂંટણી ઊભી કોણે રાખી છે કોણ ચૂંટણી નથી થવા દેતું એને ઓળખો વાત કરો આખા વિસાવદર માફ થી જનતાને જાણ કરો કે કોણે ચૂંટણી રોકી રાખી છે અને વિસાવદર વિધાનસભા નું સો કરોડ નું નુકસાન કોણ કરી રહ્યું છે એ જાણ આખા ગુજરાત સુધી પહોંચાડો આજે આ સભામાં સભા કરતા પહેલા અમારા હરેશભાઈ સાવલિયા

જનતાનો અવાજ ઉઠાવવા માટે એટલે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તાલાલાથી આવ્યા ધારીથી આવ્યા વિસાવદરથી ભેસાણથી સાસણથી જ્યાંથી પણ જે કાંઈ આગેવાનો બહેનો ભાઈઓ યુવાનો વડીલો આવ્યા છે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું પ્રણામ કરું છું અને આ લડાઈની અંદર જ્યારે સભા હોય જ્યાં સભા હોય ત્યાં આટલી જ મોટી સંખ્યાની અંદર હાજરી આપી અને ઇકો જોન નાબૂદ ન થાય ત્યાં સુધી આપણે લડી લઈએ એવી પ્રાર્થના સાથે સૌનો આભાર ખૂબ આભાર ગોપાલભાઈ ખૂબ સરસ વાત કરી હતી ના કે જે કંઈ પણ ચૂંટણી કેમ અટકી છે અને શું છે એ આપણે બધાને અવગત કર્યા અને જે કંઈ પણ આજે ઇકોઝોન માટેની જે વાત કરી ગોપાલભાઈ કરી અને હવે આપણે જેને સાંભળવા માટે બધા જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા

બહુ સમય નહીં મને લાગે છે પણ કઈ વાંધો નહી હમણાં જ ગોપાલ એ વાત કરી હેમંતભાઈ ધારાસભ્યશ્રી વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવવાની વાત કરી બે થી કોજોન મામલે લડનાર પ્રવીણભાઈ કરશન બાપુ હરેશભાઈ હિતેશભાઈ રાજુભાઈ અને આપ સૌ આગેવાનો મિત્રો મારે આજે બે વસ્તુ ઉપર ફોકસ કરવું છે અંગ્રેજો આવ્યા હતા તમને ખબર હોય તો સુરતમાં સોળસો ને આઠ માં સોળસો આઠ માં વેપાર કરવા આવ્યા વેપાર કરવા આવ્યા